નમસ્તે મિત્રો, સૌને મારા જય દ્વારકાધીશ. આજની વાર્તાનું નામ છે પ્રામાણિક કઠિયારો. એક સમયની વાત છે, એક ગામમાં કનુ નામનો કઠિયારો રહેતો હતો. તે ખૂબ જ પ્રામાણિક હતો. તે ઝાડ વિશે એવું વિચારતો કે ઝાડ તો આપણા માટે કેટલા ઉપયોગી છે. તે સુકાઈ જાય ત્યારે આપણને ઉર્જા આપે છે. લીલા સમ હોય ત્યારે જે યાત્રાળુ હોય તેઓને તો સાઈડો આપે છે, ઓક્સિજન આપે છે, પોતે કાર્બન ડાયોક્સાઇડ ખાય અને આપણને શુદ્ધ હવા આપે છે. આપણે તો તેનું હૈયાથી ભરી અને જતન કરવું જોઈએ, જેથી એક પણ માણસ દુખી ના રહે. એક વખત તે જંગલમાં લાકડા કાપવા માટે ખૂબ દૂર ચાલ્યો ગયો, પણ તેને એક પણ સૂકું ઝાડ મળ્યું નહીં. તે તો થોડો નિરાશ થઈ ગયો અને થોડો આગળ ચાલ્યો ત્યાં એક નદી વહેતી હતી. તે નદીના કિનારે એક મોટું સૂકું ઝાડ હતું. તે તો તેમાં ચડી અને લાકડા કાપવા માંડ્યો. ત્યાં તેની કુહાડી પાણીમાં પડી ગઈ અને તે ઉદાસ થઈ ગયો. ત્યાં પાણીમાંથી વનદેવી પ્રગટ થયા અને તેણે કહ્યું કે વત્સ, હું તારા પર ખૂબ જ પ્રસન્ન છું. તે તું જે માંગ એ હું તને આપું. તો કઠિયારો કહે, ના, મારે કશું નથી જોતું, પણ તમે કહો છો એટલા માટે તમે મારો એક કુહાડો આપી દો. વનદેવી તો પાણીમાં ગયા અને એક સોનાનો કુહાડો આપ્યો. પણ કઠિયારાએ તો કહી જ દીધું, ના વનદેવી ના, આ મારો કુહાડો છે જ નહીં, મારો કુહાડો તો કંઈક બીજો જ છે. વનદેવી ફરી પાણીમાં ગયા અને એક ચાંદીનો કુહાડો લાવ્યા. પણ કઠિયારાએ કહ્યું, ના વનદેવી, મારો કુહાડો તો લોઢાનો છે. એટલે વનદેવી તેનો જ કુહાડો લઈ અને તેને આપ્યો. તો કઠિયારાએ કહ્યું, હા વનદેવી હા, આ જ મારો કુહાડો છે. તેને કુહાડો લીધો. ત્યારે વનદેવીએ કહ્યું, હું તારા પર ખૂબ જ પ્રસન્ન છું, આલે આ બે કુહાડા હું તને ભેટમાં આપું છું. કઠિયારો તો આ ત્રણેય કુહાડા લઈ પોતાના ઘરે ચાલ્યો ગયો. તો જોઈએ ને મિત્રો, કઠિયારાને આ ઝાડ ન કાપવાની ટેવને લીધે તેને એક ચાંદીનો અને એક સોનાનો કુહાડો મળ્યો. તો આપણે કઠિયારો તો કેટલું પ્રમાણિક હતું, તો આપણે પણ કઠિયારા જેવું પ્રમાણિક રહેવું જોઈએ અને કદી લાલચ કરવી જોઈએ નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.